હેલો નમસ્કાર, મારું નામ છે Lalit Rathod અને સ્વાગત કરું છું મારા નવા વ્લોગમાં. તો તમે પાછળ જોઈ શકતા હશો, આ છે એક જૂનું ઘર અને પહેલાં અહીંયા લોકો રહેતા. તમે જોઈ શકતા હશો જૂની બારહાકું છે અહીંયા, જૂના મકાન છે, સાવ નળિયાવાળા છે અને દેશી કહેવાય છે. અને હવે આવા મકાન ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યા છે ગુજરાતમાં અને સાવ સાદા મકાન છે. પણ એક જમાનામાં આ મકાનનો દહકો હતો એવું માનવામાં આવે છે. આ સામે દેખાય તે પાણીયારું છે અને આ સાઈડ પણ પાણીયારું છે, બે બાજુ સેમ પાણીયારું છે. અને આવી રીતના કંઈક થાંભલા છે અહીંયા અને નળિયાવાળું મકાન છે આ. અને આને કાટમાળ કહેવાય મિત્રો. જે જૂના આવા મકાનમાં રહેતા હોય એને ખબર હશે. અને આવી રીતના છે મકાન, પણ હાલ અહીંયા કોઈ રહેતું નથી. અને આવા છે કંઈક આ મકાન. આપણે આજે જોવાના છીએ આ મકાનને. આ જૂની બારી છે એની, આ જૂના શાકના લાકડાના બનાવેલા છે આ બધા દરવાજા અને બારીઓ. આને ટોડલો કહેવાય છે, અમુક લોકોને ખબર નથી અત્યારની પેઢીને શાયદ. પણ આવી રીતના કાંઈક મકાન છે અહીંયા. તો પહેલાં મિત્રો, પહેલાં તો કંઈ લાદી બાદી હતી નહીં, એટલે જે માટી કહેવાય, માટીમાંથી આ માટી અને છાણ, ગાયનું છાણ અથવા ભેંસના છાણથી અહીં લીપી અને અહીંયા એ બનાવવામાં આવતી, ગાર ગાર કરવામાં આવે મતલબમાં. અને અહીંયા પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને આવી રીતના કંઈક છે આ. અને આ જો મિત્રો દરવાજો છે સાગના લાકડામાંથી બનાવેલો. અહીંયા તો આ તાળું મારેલ છે અત્યારે, નકર તમને ખોલીને બતાવત. અને આ પકડવાનું છે, અહીંથી ખુલે બંધ થાય. અને પહેલાં કંઈક આવી રીતના સાંકળથી બંધ કરવામાં આવતા મકાન. અને આ દરવાજો ખોલો ત્યારે બે તરફથી આવી રીતના ખુલે છે. આ જૂની બારી છે, મતલબ ગોખલો કહેવાય.
મતલબ જૂનો કબાટ, અહીંયા કપડાં બપડા હતા અથવા કોઈ પણ સામાન રાખવામાં આવતો મિત્રો. અને આ જુઓ મિત્રો, કેટલું સરસ બનાવેલું છે આ. આ કોઈ પણ વસ્તુ લટકાડવા અથવા કપડાં લટકાડવા લટકાડવા અથવા તો કોઈ પણ વસ્તુ રાખવા માટે બનાવેલા આવે છે. આ બધી જગ્યાએ છે, જુઓ મિત્રો, દેખાતું છે, હરેક જગ્યાએ છે. મને તો આના દરવાજા બહુ જ ગમે છે, કેમ કે આ સાગના લાકડા છે, આ સડતા નથી. સાગ સિસ્ટમનું લાકડું વાપરવામાં આવ્યું છે, એટલે બહુ જૂના મકાન છે, જૂની બારાકું છે, જૂનું મટીરિયલ બહુ વાપરવામાં આવેલ છે. માથે દેશી નળિયા છે અને એનું ફિટિંગ કામકાજ બહુ સરસ છે. બસ આવું કાંક છે. આ પાણીયારું છે મિત્રો. અહીંયા તમે માટલા અથવા કંઈ પણ રાખી શકો છો, અથવા તો રાખતા હતા. અને નીચે પણ સામાન પડ્યો રહે અહીંયા, એવું કંઈ છે અહીંયા. આ જૂની બારી છે, પણ અત્યારે પક્ષીઓ સિવાય કંઈ અહીંયા રહેતું નથી. આ એ જમાનાની મોરી છે, કપડાં બપડા ધોવા માટે. જો અહીંથી આ તૂટી ગઈ છે. વધુમાં વધુમાં અહીંયા ઈંટોનો વપરાશ કરવામાં આવ્યો આવ્યો છે આ મકાનમાં. કડા જોઈ શકતા છો, હિંચકો બીચકો લટકાડવા માટે. આ હિંચકાના કડા છે, તૂટેલી હાલતમાં છે, અત્યારે કટાઈ ગયા છે સાવ. પણ વીસ વર્ષ પહેલા આને કંઈક રજવાડા જેવું કહેવાતું છે આ મકાનને. અત્યારે તો સ્લેબ ને એવું આવી ગયું છે, પણ હજી જો મિત્રો એમને અડીખમ ઊભું છે. રહેવું એટલે કોઈ રહેવું હોય તો કોઈ રહી શકે એવી હાલતમાં છે. હજી થોડું ઘણું સાફ સુફ કર્યું હોય તો.